1 જુલાઈ 2025માં જે આવનારા મહિનામાં જે દેશભરમાં ઘણા લોકો ફેરફાર થવા જમાં 9 અને જુલાઈમાં જે 2025માં સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. જેમાં ફેરફાર સામાન્ય માણસ સાથે સંબંધિત આ ફેરફાર પાન કાર્ડ, રેલવે ટિકિટ, એફડી અથવા કે લોન વ્યાજદર, ક્રિકેટમાં એલપીજી સિલિન્ડર ગેસમાં થયા અને રેલવે ટિકિટ મોંઘી થઈ છે. જેમાંથી રેલવે તરફથી સામાન્ય મોટો ઝટકો લાગ્યો, જેમાં રેલવેમાં નોન એસી અને એસી બનેલા વિભાગમાં ટિકિટનો ભાવમાં વધારો નિર્ણય લીધો છે. જે રેલવે સ્લીપમાં જે એક ક્લાસમાં જે ક્રોસ ટિકિટ અને ભાવમાં વધારો કર્યો, જે નોન એસીમાં પૈસા અને એસી ક્લાસમાં 2 પૈસા વધારો આવે છે. જે એમ દિલ્હીમાં નીચે આપેલા કેટલાક શહેરોમાં અંત અનુસાર વધારો અંદાજિત શહેરમાં જે તે આપેલ યાદીમાં સામેલ નથી, પણ ફોર્મ્યુલાની મદદમાંથી જે અંતરનો અંદાજમાં લગાવી શકે. પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત બની શકે. 1 જુલાઈથી પાન કાર્ડમાં જે મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર જે પાન કાર્ડમાં બનાવવા માટે આધાર કાર્ડમાં જે ફરજિયાત બની જાય. બીજી તરફમાં જે તમારા પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી, તેમાંથી 31 ડિસેમ્બર 2025 સુધી પાન કાર્ડમાં આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. મીડિયામાં રિપોર્ટ અનુસાર જે વિભાગ શોધી કાઢ્યું છે કે જે વ્યક્તિ પાસેથી બહુવિધ પાન કાર્ડ છે તે અથવા બીજા વ્યક્તિના નામે પાન કાર્ડ બનાવી લે ટેક્સ અનુસાર ચૂકવવી પડશે. વ્યક્તિને સરકારી ચેતવણી આપી છે કે એટીએમમાં 5 ટ્રાન્ઝેક્શન મફત મળશે, જેમાંથી ચાર્જ ચૂકવવો પડશે નહીં. જે માટે શહેરમાં મર્યાદિત ત્રણ ટ્રાન્ઝેક્શનમાં જે એચડીએફમાં ક્રેડિટ કાર્ડમાં જેમાંથી ખર્ચ કાર્ડમાં ઉપયોગ કરશો તો તેમાંથી ઉપયોગ કરતા મોંઘો પડશે. જેમાંથી ક્રેડિટ કાર્ડમાં જેમાં ચૂકવણી પેટીએમ, ફોનપે વગેરે જેથી થર્ડ પાર્ટી દ્વારા કરવામાં આવેલી જે 1% ચાર્જ ચૂકવવો પડશે, જે બિલકુલ જેમાંથી વધારતા ફી ચૂકવણી પડશે. એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં ફેરફાર દરમિયાન જે તારીખ ગેસ એજન્સી કંપનીમાં એલપીજી ગેસ ભાવમાં સુધારો, આમાંથી ઘરેલું વાણિજ્યમાં સિલિન્ડર સમાવેશ થાય છે. Subscribe my channel, like, share.